નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાત એસટી સાથે એક અકસ્માત થયો છે અને જેમાં મહારાષ્ટ્રથી ગુજરાત આવતી એક ગુજરાત એસટી બસ, સરકારી વિભાગની બસ કે જે ક્રેન સાથે અથડાઈ ચૂકી હતી અને અથડાતા જ ક્રેનની સાથે અથડાતા તેની સાથે અકસ્માત બન્યો હતો. અને જે અકસ્માતની અંદર બસના ક્લીનર અને ડ્રાઈવરને સાથે અમુક પેસેન્જરોને પણ નાની મોટી ઈજાઓ થવા પામી હતી અને સાથે જે ક્રેનનો ક્લીનર હતો એનું ઘટના સ્થળ પર જ થયું હતું. તો મિત્રો, બસ કે જે મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આવી રહી હતી ત્યારે રસ્તામાં રોડ પર ઊભેલી એક ક્રેન સાથે બસના ડ્રાઈવરની શરતચૂક થતાં એક્સિડન્ટ થયો હતો, જેમાં છ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને બાકીના લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. જ્યારે ક્રેનના ડ્રાઈવરનું, સોરી, ક્રેનના ક્લીનરનું ઘટના સ્થળ પર જ થયું હતું. તો મિત્રો, આ વીડિયો કે જે એક બસ મહારાષ્ટ્રથી ગુજરાત આવતી બસ સાથે બનેલો છે, જે ગુજરાત એસટીની સરકારી વિભાગની બસ છે, જેનો આ વીડિયો છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો છે અને આપણી ચેનલ પર હર હંમેશા પ્રસારિત થતા વીડિયો વિશે તમારે શું કહેવું છે એ કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. સાથે પ્રથમ વખત આપણી ચેનલ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત.